જય shree Krishna, જય માતા લક્ષ્મી. મિત્રો, જે પત્ની પોતાના પતિ સાથે રાત્રે સૂતી નથી તે સ્ત્રીઓ આ વાતને કાન ખોલીને ખાસ ધ્યાનથી સાંભળે, નહીં તો તેમના જીવનમાં પછતાવા સિવાય કશું પણ રહેશે નહીં અને તેવી સ્ત્રીઓએ આખા જીવન દરમિયાન આ ભૂલ માટે તેમને પસ્તાવો જ કરવો પડશે, તેમજ તેમણે પસ્તાવા સિવાય જીવનમાં બીજો કોઈ રસ્તો પણ રહેશે નહીં. હા મિત્રો, જે પત્નીઓ પોતાના પતિ સાથે શયનકક્ષમાં જતી નથી કે તેમની સાથે સૂતી નથી અને પતિથી દૂર રહે છે, તે સ્ત્રીઓ આજની વાર્તાને શરૂઆતથી લઈને અંત સુધી જરૂર સાંભળે. મિત્રો, કેટલીક સ્ત્રીઓ એવી હોય છે જે પોતાના પતિને પાસે સૂવા નથી દેતી અને તેમને દૂર રાખે છે અને તેમના પતિ જ્યારે પાસે આવવા માંગે છે ત્યારે તેઓ તેમને અટકાવે છે. મિત્રો, આ પ્રકારની પત્નીઓને જીવનભર માટે પસ્તાવામાં જીવવું પડે છે અને તેમને એવું પાપ લાગે છે કે જે તેમને સંપૂર્ણપણે બરબાદ કરી દે છે. મિત્રો, એવું કહેવાય છે કે પતિ અને પત્નીને એકસાથે સૂવું જોઈએ, પરંતુ શું આ જરૂરી છે? શું પતિ પત્નીનો એકસાથે સૂવું જોઈએ કે કેમ? તો મિત્રો, ચાલો હું તમને એક કથાના માધ્યમથી સમજાવું કે આ વસ્તુ કેટલી હદે સાચું છે. મિત્રો, જે સ્ત્રીઓ પોતાના પતિને તેમની પાસે આવવા નથી દેતી અને જ્યારે તેમનો પતિ તેમની પાસે સમાગમ માટે આવે છે ત્યારે તેમને ખરાબ શબ્દો બોલે છે અને જેમ તેમ બોલે છે, તેવી સ્ત્રીઓએ આજના આ વિડિયો અંત સુધી ચોક્કસ સાંભળવો જોઈએ. મિત્રો, જ્યાં સુધી પતિ અને પત્ની સાથે સૂતા નથી ત્યાં સુધી તેમનો સંબંધ સંપૂર્ણ નથી ગણાતો. શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે પતિ પત્નીનો સંબંધ માત્ર એક શારીરિક સંબંધ નથી, પરંતુ આ સંબંધ પરસ્પર પ્રેમ, ભરોસો અને આદર પર આધારિત છે. જો પત્ની પતિ સાથે સૂવા માટે તત્પર નથી રહેતી તો તે શારીરિક તેમજ માનસિક દુરાવાનું કારણ બને છે અને આ એક ખૂબ જ મોટું પાપ ગણાય છે. તો મિત્રો, આજની વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક થવાની છે, તેથી આપ સૌ આજની આ વાર્તાને અંત સુધી ચોક્કસ સાંભળજો. મિત્રો, એક સમયની વાત છે કે ઉત્તર પ્રદેશના એક નગરમાં એક આત્મનિર્ભરતાવાળું એક નગર હતું. તે નગરની નજીક એક નાના જંગલમાં એક સુંદર તળાવ હતું, જેના ચારે બાજુ નાના ઝાડો હતા, જ્યાં પંખીઓના મીઠા અવાજથી આખું જંગલ ગુંજી ઉઠતું. આ તળાવની કિનારે એક નાનું ઘર હતું, જેમાં એક ખેડૂત પોતાની સુંદર પત્ની અને બે બાળકો સાથે રહેતો હતો. ખેડૂતની પત્ની ખૂબ જ સુંદર હતી, તેથી જે કોઈ પણ પુરુષ તેના ઘરે આવતો તે તેની સુંદરતાથી મોહિત થઈ જતો હતો. એક સાંજની વાત છે કે રાત્રિનો ત્રીજો પહોર ચાલી રહ્યો હતો, જ્યાં મોટા ભાગના લોકો પોતાના ઘરોમાં ઊંઘી રહ્યા હતા, ત્યાં ખેડૂત રાત્રિ દરમિયાન અજાણ્યા કારણસર જંગલ તરફ ધીમે ધીમે જઈ રહ્યો હતો.
તે ખૂબ આત્મવિશ્વાસ સાથે ચાલતો હતો અને તેના ચહેરા પર કોઈ ભય નહોતો. આ ખેડૂત તે ગાઢ જંગલમાં ઉતાવળા પગે ચાલી રહ્યો હતો, જાણે તેને કંઈક ખજાનો મળી ગયો હોય. ત્યાં આગળ જતા જંગલમાં ખેડૂતને દૂરથી એક ઝૂંપડી દેખાઈ અને તે જ્યારે ઝૂંપડી પાસે પહોંચ્યો ત્યારે તેને ઝૂંપડીની બહાર એક સુંદર સ્ત્રી ઊભી જોઈ અને તે સ્ત્રીને જોઈને ખેડૂતના ચહેરા પર હળવી સ્મિત આવી ગઈ. તે સ્ત્રી પણ ખેડૂતને જોઈને મુસ્કુરાઈ. તે સમયે તે સ્ત્રી ખેડૂતને કહે છે કે હે સ્વામી, આજે તમારે આવવામાં ઘણું મોડું થઈ ગયું છે. હું તમારી ક્યારની રાહ જોઈ રહી હતી અને તમારી રાહ જોતા મને એક કલાક થઈ ગયો. ત્યારે તે ખેડૂત જવાબમાં કહે છે, હે પ્રિય, મારી પત્ની આજે ઊંઘી શકતી નહોતી અને હું એને કહેતો હતો કે તમે ઊંઘી જાઓ, પરંતુ તે કહેતી હતી કે મને ઊંઘ નથી આવતી. ત્યારબાદ મેં એને મારી બાહોમાં લઈ ઊંઘાડી નાખી. જેમ તે ઊંઘી ગઈ, હું તરત જ ઘર છોડીને અહીં ચાલ્યો આવ્યો, તેથી મને આવતા મોડું થઈ ગયું. ત્યારે તે સ્ત્રી કહ્યું કે હે સ્વામી, ચાલો કંઈ વાંધો નહીં, પણ તમે આવ્યા તો ખરા. આ બધું સાંભળી પુરુષે કહ્યું કે તને રાહ જોવામાં બહુ સમય લાગ્યો, પરંતુ હવે હે પ્રિય, ચાલો આપણે બંને ઝૂંપડીના અંદર જઈએ. ત્યારે તે સ્ત્રી બોલી, હા સ્વામી, તમે સાચું બોલી રહ્યા છો, ચાલો આપણે બંને ઝૂંપડીના અંદર જઈએ અને જિંદગીનો આનંદ લઈએ. હે સ્વામી, તમે વહેલા ચાલો, કારણ કે સવાર થવાની છે અને થોડી ઘણી મજા લઈને આપણે બંને જણાએ આપણા ઘરોમાં પાછા જવું પડશે, નહીંતર મારો પતિ જલ્દી જ ઉઠી જશે. એક દિવસ તો હું પકડાઈ પડી ગઈ હતી, પણ મેં મારા પતિને કહ્યું કે હું શૌચાલય ગઈ હતી. ત્યારબાદ મારા પતિએ મને કંઈ કહ્યું નહીં. મિત્રો, પછી તે સ્ત્રી અને તે ખેડૂત ઝૂંપડીના અંદર જતા રહે છે અને તે બંને ઝૂંપડીના અંદર થોડો સમય રહીને તે પળનો પૂરતો આનંદ લઈ લે છે. તે ખેડૂત પોતાની પત્નીને છેતરીને આ સ્ત્રીને મળવા આવતો હતો અને તે સ્ત્રી પણ પોતાના પતિને છેતરીને આ પુરુષને મળવા આવતી હતી. તો ચાલો મિત્રો, હું આપને જણાવવા માંગુ છું કે જે સ્ત્રીઓ પોતાના પતિને હેતરવાનું કામ કરે છે તેમના સાથે શું થાય છે અને જે પુરુષો પોતાની પત્નીને હેતરવાનું કરે છે તેમના સાથે શું થાય છે, તેમજ જે પત્ની પોતાના પતિ સાથે રાત્રે સૂતી નથી તે સ્ત્રીઓનું શું થાય છે. આ બધા જ પ્રશ્નોનો જવાબ આપણે આ એક વાર્તા દ્વારા જાણીશું. મિત્રો, એક વખતની વાત છે કે કૈલાશ પર્વત પર શાંતિપૂર્ણ વાતાવરણમાં અને પક્ષીઓની ચહચહાટ વચ્ચે ભગવાન shiv ધ્યાનમાં બેસેલા હતા.
એ જ સમયે ગરુડદેવ આકાશ માર્ગે નારાયણ નારાયણનો જાપ કરતા કૈલાશ પર્વત પર પધાર્યા અને કૈલાશ પર્વત પર પહોંચ્યા બાદ તેમણે ભગવાન શિવને નમસ્કાર કર્યો અને નમસ્કાર કર્યા પછી ભગવાન શિવને કહ્યું, હે પ્રભુ, આજ જ્યારે હું પૃથ્વી લોક પર ભ્રમણ કરી રહ્યો હતો ત્યારે મેં જોયું કે એક સ્ત્રી રાત્રે તેના પતિને બિસ્તર પર સુવડાવીને જંગલ તરફ જઈને એક કુટિયામાં ઊભી રહીને કોઈ પુરુષની રાહ જોઈ રહી હતી અને ત્યાં એ પુરુષ તેની પત્નીને છેતરીને અને તેના બે બાળકોને છોડીને ઘનઘોર રાત્રે જંગલમાંથી પસાર થઈને ત્યાં આવ્યો હતો. આ બંને ઝૂંપડીમાં મળ્યા પછી શારીરિક સંબંધ બાંધ્યા. હે પ્રભુ, આના પછી શું થયું એ મને ખબર નથી. હું વિચારતો હતો કે આ સ્ત્રી કેવી ઘિનાઉ કામગીરી કરી રહી છે, તેના પતિને છેતરી રહી છે અને એ પુરુષ તેની પત્ની અને બાળકોને છેતરીને આવી રીતે આવી હરકત કરી રહ્યો છે. હે પ્રભુ, આ બધું જોઈને મારા મનમાં કેટલાક પ્રશ્નો ઊભા થયા જેનો જવાબ મને ન મળ્યો. હું ઘણું ભટક્યો પણ મને જવાબ મળી શક્યો નહીં. ત્યારે પછી ભગવાન shiv કહે છે, હે ગરુડદેવ, તમે આટલા ચિંતિત કેમ છો? તમારો જે પણ પ્રશ્ન છે મને કહો, હું તમારા તમામ પ્રશ્નોનું નિવારણ કરીશ. આગળ ભગવાન shiv કહે છે, હે ગરુડદેવ, તમને ખબર જ હશે કે આ કલિયુગ છે જેમાં આ બધું સામાન્ય છે, પરંતુ તમે તમારા પ્રશ્ન નિર્ભયતાથી પૂછો, હું તમામ પ્રશ્નોના જવાબ આપીશ. ત્યારે ગરુડદેવ કહે છે, હે પ્રભુ, મારો પ્રથમ પ્રશ્ન છે કે એવી સ્ત્રીઓ કોણ હોય છે જે તેમના પતિને સાથે સુવા નથી દેતી અને એવી સ્ત્રીઓના જીવનમાં શું થાય છે? તેવી સ્ત્રીઓ કયું પાપ કરી રહી છે? પ્રભુ, કૃપા કરીને તમે મારા આ પ્રશ્નનો જવાબ આપો. પછી ગરુડદેવ આગળ કહે છે, હે પ્રભુ, એવી સ્ત્રીઓ કોણ હોય છે જે તેમના જીવનમાં ત્રણ ભૂલો કરે છે અને જેના કારણે તેમને જીવનભર પસ્તાવવું પડે છે? એ ભૂલો કઈ છે? આજ મારા બે પ્રશ્નો છે, કૃપા કરીને મને આ પ્રશ્નોના જવાબ આપો. પછી ભગવાન shiv કહે છે, હે ગરુડ મહારાજ, તમે આ પ્રશ્ન પૂછીને સમગ્ર માનવજાત માટે કલ્યાણ કર્યું છે. હે ગરુડ મહારાજ, આજના સમયમાં એવું જોવા મળે છે કે ઘણી સ્ત્રીઓ પોતાના પતિને છોડીને અન્ય પુરુષ તરફ આકર્ષિત થાય છે અને બીજી તરફ પતિઓ પણ પોતાની પત્નીને છોડીને અન્ય સ્ત્રીઓ તરફ આકર્ષિત થાય છે. આ કલિયુગમાં આ બધું થવું તે નવાઈની વાત નથી, પરંતુ હું તમને એક વાર્તાના માધ્યમથી સમજાવીશ કે એવી સ્ત્રીઓ જે તેમના પતિને સાથે સુવા નથી દેતી તેઓ કયું પાપ કરી રહી છે. પછી ગરુડદેવ કહે છે, હે પ્રભુ, મને એ વાર્તા સાંભળવા માટે ખૂબ ઉતાવળ છે. ત્યારે આગળ ભગવાન shiv કહે છે, હે ગરુડદેવ, આ વાર્તા તમારે શરૂથી અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળવી પડશે. મિત્રો, તમારે પણ આ વાર્તા સંપૂર્ણ સાંભળવી પડશે અને જો તમે હજુ સુધી અમારી આ ચેનલ ડિવાઇન સ્ટોરી વોઇસને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો, જેથી તમને પણ મહાદેવજીના આશીર્વાદ મળી રહે. મિત્રો, ભગવાન shiv કહે છે કે એક સમયની આ વાત છે. એક નગરમાં એક સાદું જીવન જીવતો વેપારી રહેતો હતો. તે વેપારીનો એક પુત્ર હતો જેનું નામ વિક્રમ હતું અને તે વેપારી ખૂબ જ ધનવાન હતો, કારણ કે તે તેના ધંધામાં ખૂબ મહેનત કરતો હતો. તે વેપારી ખેડૂતો પાસેથી અનાજ ઓછા ભાવમાં ખરીદતો અને મોટા વેપારીઓને ઊંચા ભાવમાં વેચતો હતો. તે વેપારીની પત્ની ખૂબ સુંદર હતી અને જે પણ કમાણી થતી તે તે બધું જ પોતાની પત્નીને આપી દેતો હતો. તેના પુત્રને તે ખૂબ પ્રેમ કરતો હતો અને ખૂબ છૂટ આપી હતી, જેના કારણે તે બગડી ગયો હતો. અને કહેવાય છે કે વધુ છૂટહાટ માણસને બગાડે છે અથવા કંઈક બનાવે છે. વેપારીની વધુ હુટહાટને કારણે તેનો પુત્ર કંઈક સારું કરવાની બદલે ઉપરથી વધુ બગડી ગયો અને તે ખરાબ સંગતે ચડી ગયો હતો, કારણ કે વધારે સ્વતંત્રતા પુત્ર માટે હાનિકારક સાબિત થાય છે. અને તે વેપારીનો પુત્ર વિક્રમ હવે જુગાર રમવા લાગ્યો હતો અને તેના પિતાના ધનને જુગારમાં ઉડાવવા લાગ્યો હતો અને તે તેની માતાને ખોટું બોલીને પૈસા લઈ જતો અને પછી જુગારમાં હારી જતો હતો. અને હવે તો મિત્રો, તે નાની ઉંમરે જ પોતાની કામવાસનાને શમાવવા માટે વેશ્યાઓ પાસે જવાનું શરૂ કરી દીધું. એક દિવસે તે વેપારીને ખબર મળે છે કે તેનો પુત્ર પોતાની હવસ મટાડવા માટે વેશ્યાઓ પાસે જાય છે, નશા કરે છે અને જુગાર રમે છે. તે વેપારી પોતાના મનમાં વિચારે છે કે હવે તેનો ખર્ચ ઘણો વધી ગયો છે અને હવે તો આના માટે કંઈક ઉપાય કરવો જ પડશે. પછી તે નક્કી કરે છે કે હવે મારા પુત્રના લગ્ન કરાવી દેવા જોઈએ, કેમ કે જો તેના લગ્ન થશે તો તેની પત્ની ઘરે આવશે અને તે બધું ભૂલી જશે. આ વિચાર સાથે તે વેપારીએ એક ધનવાન શેઠની દીકરી સાથે વિક્રમના લગ્ન કરાવી દે છે. વિક્રમની પત્નીનું નામ મોહિની હતું અને મોહિની ખૂબ જ સુંદર, ગુણવતી અને સારા દિલવાળી સ્ત્રી હતી. લગ્ન પછી વિક્રમ ઘરે જ રહેવા લાગ્યો, કારણ કે તેની પત્ની એટલી સુંદર હતી કે તે એને છોડીને ક્યાંય જતો ન હતો. થોડા સમય વીત્યા પછી વિક્રમના માતાપિતા વૃદ્ધાવસ્થામાં પહોંચ્યા અને પછી તે બંનેનું મૃત્યુ થઈ ગયું. ત્યારે ભગવાન shiv કહે છે કે હે ગરુડદેવ, તમે આ વાર્તા ધ્યાનથી સાંભળો. હવે જે હું કહેવા જઈ રહ્યો છું તે ધ્યાનથી સાંભળજો. ત્યારે ગરુડદેવ કહે છે કે હે પ્રભુ, હું પૂરેપૂરો ધ્યાન આપીને આ વાર્તા સાંભળું છું, કૃપા કરીને આગળ કહો. આગળ ભગવાન shiv કહે છે કે હે ગરુડ દેવ, લગ્ન પછી વિક્રમની કામવાસના તો શમાઈ ગઈ હતી, પણ જુગાર રમવાની ટેવ નહોતી ગઈ અને હવે જુગાર રમતા રમતા તેણે તેની આખી સંપત્તિ ગુમાવી દીધી હતી અને હવે તે સંપૂર્ણ રીતે ગરીબ થઈ ગયો હતો. એક દિવસ તેની પત્ની કહે છે કે હે સ્વામી, હવે તો આપણી પાસે ખાવા માટે પણ કંઈ રહ્યું નથી, તેથી તમે રાજા પાસે જઈને નોકરી શોધો, જેથી આપણા પરિવારનો ગુજારો થઈ શકે. ભગવાન shiv આગળ કહે છે કે હે ગરુડદેવ, સમજવાની વાત છે કે જ્યારે કોઈ રાજા પાસે નોકરી માંગવા જાય છે ત્યારે રાજા પહેલા તે વ્યક્તિને પૂછે છે કે તે શું કરી શકે છે અને જો તેના પાસે કોઈ કુશળતા છે તો તે નોકરી મેળવી શકે છે અને જો તે નિપુણ ન હોય તો તેને બિનઉપયોગી માનવામાં આવે છે અને તે વ્યક્તિને ત્યાંથી કાઢી નાખવામાં આવે છે. તેથી વિક્રમ માટે મુશ્કેલી વધવા લાગે છે, કારણ કે તેણે પોતાની બધી જ સંપત્તિ જુગારમાં ગુમાવી દીધી હતી અને તેને કોઈ કામ આવડતું નહોતું અને કોઈ નવી રીતે કમાણી કરવાની ક્ષમતા પણ નહોતી. હવે પરિસ્થિતિએ તેને એકદમ અસહાય બનાવી દીધો અને તેના ઘરના ખર્ચ અને તેના પુત્ર અને પુત્રીના લગ્ન માટે પૈસાની જરૂરિયાત વધી રહી હતી. તે આર્થિક સંકટમાં ફસાઈ ગયો હતો. ત્યારે તેની પત્ની એક દિવસ કહે છે કે હે સ્વામી, તમારા જીવનમાં કરેલી આ તમારી શ્રેષ્ઠ ભૂલો જ આગળ આવી છે, કેમ કે તમે તમારી યુવાની ખોટી રીતે વેડફી છે, તેથી જ આજે આપણે આ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ. ત્યારે વિક્રમની પત્ની પતિને સમજાવે છે કે તમે તમારા જીવનમાં આ ત્રણ મુખ્ય ભૂલો કરી છે. પ્રથમ ભૂલ એ છે કે તમે સારી શિક્ષા અને કુશળતા ન શીખી, કેમ કે તેવું ન કરનારા લોકોને જીવનમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તમારી બીજી ભૂલ એ છે કે તમે તમારા દરેક કામમાં વિલંબ કર્યો, કેમ કે યુવાન વયે જે લોકો કામ ટાળી દે છે તે લોકો ભવિષ્યમાં મોટી મુશ્કેલીઓનો સામનો કરે છે. અને તમારી ત્રીજી ભૂલ એ છે કે ખરાબ લોકોની સંગતમાં પડી ગયા, કારણ કે જવાનીમાં ખોટી સંગતમાં પડનારા લોકો માટે ભવિષ્યમાં વિકટ પરિસ્થિતિઓ ઊભી થાય છે. વિક્રમની પત્ની આગળ વિક્રમને કહે છે કે હવે હું તમારા સાથે શારીરિક સંબંધો અથવા કામક્રિયા કરવી નથી ઈચ્છતી, કારણ કે હવે અંતનો સમય છે અને આત્માને પરમાત્માથી જોડવાનો સમય છે અને આપણું એકમાત્ર ધ્યેય છે કે આપણા બાળકોના લગ્ન કરાવવા. હવે તમારે સંભોગના રસ્તાને છોડીને મહેનત પર ધ્યાન આપવું પડશે અને ભગવાન આપની એક દિવસ જરૂરથી મદદ કરશે. આગળ ભગવાન shiv ગરુડદેવને સમજાવે છે કે હે ગરુડ મહારાજ, જે સ્ત્રીઓ પોતાના પતિ સાથે નથી સૂતી તેવી સ્ત્રીઓના પતિ અવળા માર્ગે જાય છે અને પુરુષ ખોટી ટેવોમાં ફસાઈ જાય છે.
તેમજ આવી સ્ત્રીઓએ શારીરિક સંબંધ ન થવા દઈને પોતાના પતિને યોગ્ય માર્ગ પર લાવવા પ્રયાસ કરવો જોઈએ અને જો તે પૂરેપૂરો દૂર થઈ જાય તો પતિ ખોટી દિશામાં જતો રહે છે અને જીવનના આવા તબક્કામાં પોતાના પતિને સમજવો જોઈએ અને સાથીને સાચી દિશામાં લાવવો જોઈએ. મિત્રો, સ્ત્રીએ ધ્યાનમાં રાખવું જોઈએ કે જો તેનો પતિ કામવાસનામાં વધુ રત રહેતો હોય તો તેને ધીમે ધીમે સાચા માર્ગ પર લાવવો જોઈએ. પતિને શિષ્ટ અને સકારાત્મક જીવનશૈલી અપનાવવા પ્રેરવું જોઈએ અને તેને સારા સારા કાર્યમાં જોડાવવું જોઈએ. આવા સમયે તેમને સત્સંગમાં લઈ જવા અને જ્યાં ભગવાનના ભજન કીર્તન થતું હોય ત્યાં લઈને જવું જોઈએ. આ બધું પતિની દૂષિત બુદ્ધિમાં સુધાર લાવશે અને તેને ધીમે ધીમે સાચા માર્ગ પર લાવશે. જે પતિ પત્નીનો જીવનસફર સફળ બની શકે છે તે જ છે જ્યાં બંને શારીરિક તેમજ આધ્યાત્મિક રીતે જોડાયેલા રહે. આ આદર્શ છે કે પત્ની ભગવાનના ભજનમાં તત્પર હોય અને પતિ વ્યભિચારમાં તણાઈ જાય અને જો પત્ની તેના પતિના શારીરિક સંબંધોનો સંપૂર્ણ ત્યાગ કરે અને પતિ દુર્ઘટનામાં ઘેરાય છે તો આ સંબંધ તૂટે છે અને પતિ પત્ની જીવનના ગાડીના બે પૈડા છે અને જો તેમાં કોઈ પણ એક પૈડો સાચા માર્ગેથી ખસી જાય તો ગાડી અટકી જાય છે. આથી પત્નીએ પતિની તમામ જરૂરિયાતો પૂરી કરી તેને સાચા માર્ગે લાવવું જોઈએ. જે સ્ત્રીઓ આ માર્ગ અપનાવે છે તે સમાજમાં શ્રેષ્ઠ સ્ત્રીઓ તરીકે ઓળખાય છે અને આ રીતે તે પોતાના પતિને ખોટા માર્ગે જવા અટકાવે છે અને વિચારથી બચાવે છે. તેમજ આ રીતે તે પોતાની સાથે પતિના જીવનનું પણ કલ્યાણ કરે છે. ભગવાન shiv કહે છે કે હે મહારાજ ગરુડ, હવે તમે જાણતા થયા કે જે પુરુષને તમે જોયો હતો અને જે ગમે તે સ્ત્રી સાથે કામવાસનામાં લાગેલો હતો તે કોઈ અન્ય નહીં પણ વિક્રમ જ હતો અને તેની પત્નીએ તેના શારીરિક સંબંધોનો સંપૂર્ણ ત્યાગ કરી દીધો હતો અને તેણે તેના પતિ સાથે સૂવું કે તેની સાથે કામવાસનામાં જોડાવું પસંદ ના કર્યું હતું અને તેના આ વર્તનના કારણે વિક્રમ પરાઈ સ્ત્રીઓ સાથે કામવાસનામાં રસ ધરાવવા લાગ્યો હતો અને જેમ તમે જે જોઈને આ યા તે વિક્રમનો ખોટો માર્ગ હતો. ત્યારે ગરુડ મહારાજ ભગવાન શિવના ઉત્તરો સાંભળીને ખુશ થાય છે અને તેઓ નારાયણ નારાયણનો જાપ કરતા ત્યાંથી વિદાય લે છે. તો મિત્રો, આજની કથા તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો તમે પણ ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. મિત્રો, આજના વિડીયોને વધુમાં વધુ લાઇક તેમજ શેર કરજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો, ત્યાં સુધી આપ સૌને વિડીયોને અંત સુધી સાંભળવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર.